અમદાવાદમાં યુવકને ડિજિટલ એરેસ્ટ કરી સાયબર ગઠિયાઓ રૂપિયા 10 લઈ લીધા છે. તાજેતરમાં સાયબર ગઠિયાઓ લોકોને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવી રહ્યા છે, તેથી લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થશે, જેમાં આ વખતે પ્રાઇમ ટાઈમમાં પ્રવેશની રૂપિયા 500 ટિકિટ રાખવામાં આવી. પ્રતિ વ્યક્તિ ટિકિટના દર રૂપિયા 70થી 100 રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં એનએમએમએસની પરીક્ષાને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાભ મળશે. વાર્ષિક રૂપિયા 12,000 સ્કોલરશીપ મળશે. ગુજરાતમાં ઉત્તરાયણ સમયે હવામાનમાં ફેરફારની આગાહી સામે આવી છે, જેમાં માવઠાની શક્યતા છે. અમદાવાદમાં જાન્યુઆરીમાં હાડ થીજાવતી ઠંડી પડશે. કર્ણાટક હાઈકોર્ટે ભૂતપૂર્વ ક્રિકેટર રોબિન ઉથપ્પાને એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ થાપણોમાં કથિત અનિયમિતતા સંબંધિત કેસમાં તેમની સામે જારી કરાયેલા ધરપકડ વોરંટ પર રોક લગાવીને વચગાળાની રાહત આપી છે. દેશભરમાં લોકોએ અલગ અલગ રીતે ન્યૂ યરનું સ્વાગત કર્યું હતું. આ વખતે લોકોએ દારૂ પીવાના મામલે નવો રેકોર્ડ બનાવ્યો છે. ઘણા રાજ્યોમાં ન્યૂ યર પર દારૂનું વેચાણ ગયા વર્ષની સરખામણીમાં ઘણું વધારે હતું. બાંગ્લાદેશની જેલમાં બંધ હિન્દુ સંત ચિન્મય કૃષ્ણદાસના જામીનની સુનાવણી આજે ગુરુવારે થશે. તેમના જામીનની સુનાવણી ચટગાંવ મેટ્રોપોલિટન સેશન્સ જજની કોર્ટમાં થશે. ઓસ્ટ્રેલિયાએ સિડની ટેસ્ટના એક દિવસ પહેલા તેની પ્લેઇંગ 11ની જાહેરાત કરી છે. ઓસ્ટ્રેલિયાએ બોર્ડર ગાવસ્કર ટ્રોફી 2024 અને 25ની છેલ્લી અને પાંચમી ટેસ્ટ મેચ રમવાની જાહેરાત કરી છે. નવા વર્ષના પ્રથમ દિવસે દિલજીત દોસાંજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી અને તેને 2025ની શાનદાર શરૂઆત ગણાવી. તેણે સોશિયલ મીડિયા પર ફોટો અને વીડિયો શેર કરીને ખુશી વ્યક્ત કરી હતી. ભારતીય ક્રિકેટનો કોહિનૂર જસપ્રીત બુમરાહ ભારતીય ક્રિકેટમાં અગાઉ ક્યારેય ન જોવાયેલો ઊંચો પહોંચ્યો હતો, કારણ કે તેણે બોલરો માટે રવિચંદ્રન અશ્વિનના આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં રેકોર્ડને પાછળ છોડી દીધો હતો.